Shri ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું માગશર સુદ અગિયારસ મોક્ષદા એકાદશીની વ્રત કથા. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મોક્ષદા એકાદશી, મોક્ષદા શબ્દનો અર્થ છે મોક્ષ આપનારી. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી અને વ્રત કરવાથી મનુષ્યને તેના પાપોમાંથી મુક્તિ મળે છે અને મૃત્યુ પછી તેને મોક્ષ પ્રાપ્ત થાય છે. આ દિવસને ગીતા જયંતી તરીકે પણ ઉજવવામાં આવે છે. આ તે પવિત્ર દિવસ છે જ્યારે મહાભારતના યુદ્ધ દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને પવિત્ર ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતાનો ઉપદેશ આપ્યો હતો. જો કોઈ વ્યક્તિ પોતાના દિવંગત પિતૃઓ માટે આ વ્રત કરે છે તો એવું માનવામાં આવે છે કે તે પિતૃઓને નીચલી યોનિઓમાંથી મુક્તિ મળે છે અને તેમને મોક્ષની પ્રાપ્તિ થાય છે. એવું કહેવાય છે કે જે રીતે ચિંતામણી રત્ન બધી ઈચ્છાઓ પૂરી કરે છે, તે જ રીતે મોક્ષદા એકાદશીનું વ્રત પણ ભક્તોને ભૌતિક સુખ અને અંતે મુક્તિ પ્રદાન કરે છે. ગીતા જયંતી આપણને આપણા કર્તવ્યનું મહત્વ સમજાવે છે. કુરુક્ષેત્રના મેદાનમાં કૃષ્ણએ અર્જુનને ધર્મનું પાલન અને ફળની આશા વિના કર્મ કરવાના સિદ્ધાંતો શીખવ્યા હતા. ગીતામાં મોક્ષ મેળવવાના ત્રણ મુખ્ય માર્ગો, કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાનયોગ નું વર્ણન છે. ગીતા જયંતી આ ઉપદેશોને યાદ કરવાની અને જીવનમાં ઉતારવાની પ્રેરણા આપે છે. આ દિવસે ગીતાનું પૂજન કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. મોક્ષદા એકાદશી માગશર માસમાં શુક્લ પક્ષમાં આવે છે. આ એકાદશીનો મહિમા ભગવાન શ્રી કૃષ્ણ અને મહારાજ યુધિષ્ઠિર વચ્ચેના સંવાદમાં વર્ણવવામાં આવ્યો છે. એક વખત યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે શ્રી કૃષ્ણ, માગશર સુદમાં આવતી એકાદશીનું શું નામ છે? મને એકાદશીનું વ્રત કરવાની વિધિ વિશે વિગતે સમજાવો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, આ એકાદશી કરવાથી બધા પાપોનો નાશ થાય છે. જો કોઈ વ્યક્તિ આ દિવસે તુલસી પત્ર વડે ભગવાન વિષ્ણુની પૂજા કરે તો પ્રભુ આનાથી અત્યંત પ્રસન્ન થાય છે. આ એકાદશી કરવાથી દરેકને વૈશ્ય તપ કરવા જેટલું પુણ્ય મળે છે. વૈખાસન નામે એક રાજા કંપકા નામે શહેરમાં રહેતો હતો. રાજા તેમના પ્રજાજનો પ્રત્યે ખૂબ જ પ્રેમાળ હતો. આ રાજ્યમાં ઘણા હોશિયાર બ્રાહ્મણો કે જેઓને વેદનું જ્ઞાન હતું તેઓ રહેતા હતા. એક દિવસ રાજાને સ્વપ્ન આવ્યું કે તેના પિતા નરકમાં ગયા છે અને ત્યાં પારાવાર મુશ્કેલીઓથી પીડાય છે. આ બધું જોઈને રાજા આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા. બીજે દિવસે રાજાએ વિદ્વાન બ્રાહ્મણોની સભામાં પોતાના સ્વપ્નની વાત કરી. રાજાએ એમ પણ જણાવ્યું કે તેના પિતાએ તેને નરકમાંથી મુક્તિ અપાવવા વિનંતી કરી છે. જ્યારથી રાજાને આ સ્વપ્ન આવ્યું ત્યારથી તેને ચેન પડતું નથી અને રાજ્યનો કારભાર ચલાવવામાં આનંદ આવતો નથી.
તેના પરિવારના સભ્યો સાથે પણ બેપરવાહથી વ્યવહાર કરે છે. તે વિચારવા લાગ્યો કે જો તેના પિતા નરકની યાતનાઓ વેઠી રહ્યા છે તો તેનું જીવન, રાજ્ય, સંપત્તિ, સામ્રાજ્ય અને તેની કીર્તિ બધું વ્યર્થ છે. તેથી તેને વિદ્વાન બ્રાહ્મણોને દર્દભરી અપીલ કરી કહ્યું કે મને એવો કોઈ રસ્તો બતાવો કે જેથી હું મારા પિતાને નરકની યાતનામાંથી છોડાવી શકું. રાજાની દર્દભરી અપીલ સાંભળી બ્રાહ્મણોએ કહ્યું કે હે રાજા, અહીંથી થોડી દૂર પર્વત મુનિનો આશ્રમ છે. તે ભૂત, વર્તમાન અને ભવિષ્યના જાણકાર છે. તમે તેને તમારા સ્વપ્નની વાત કરો. આ સલાહ સાંભળી રાજા વૈખાસન બ્રાહ્મણો અને પ્રજાજનોને લઈને પર્વત મુનિના આશ્રમે આવ્યા. જ્યારે પર્વત મુનિએ રાજાની ક્ષેમ કુશળતા પૂછી ત્યારે રાજા વૈખાસને કહ્યું કે હે મુનિવર, આપની કૃપાથી અમે સુખી છીએ, પરંતુ આ રાજ્ય અને સારી સંપત્તિ હોવા છતાં હું ખૂબ મુશ્કેલીમાં છું. હકીકતમાં મારા મનમાં એક શંકા ઊભી થઈ છે અને તેને દૂર કરવા માટે હું આપના ચરણ કમળમાં નમસ્કાર કરું છું. રાજાના મુખેથી આ સમગ્ર ઘટના સાંભળ્યા પછી પર્વત મુનિ ધ્યાનમાં બેસી ગયા. થોડી વારમાં ધ્યાનમાંથી તેઓ ઊભા થયા અને રાજાને કહ્યું, હે પ્રિય રાજા, તારા પિતા પૂર્વજન્મમાં ખૂબ જ કામી હતા અને તેથી આ જન્મમાં તેનું આ રીતે પતન થયું છે. હવે તમારે બધાએ તમારા પિતાની મુક્તિ માટે માગશર માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું વ્રત કરવું પડશે અને તમારી પાસે ભેગી થયેલી ભક્તિ સંપત્તિનું તેને દાન કરજો. આ ભક્તિ સંપત્તિની અસરથી તમારા પિતા નરકની યાતનામાંથી મુક્તિ મેળવશે. પર્વત મુનિ પાસેથી આ વાત સાંભળી રાજા તેના બધા રસાલા કાફલા સાથે મહેલમાં પાછા આવ્યા. આ પછી રાજાએ યોગ્ય સમયે તેની પત્ની, બાળકો અને નોકરો સાથે માગશર સુદમાં આવતી અગિયારસ કરી અને પોતાની બધી ભક્તિ નરકની યાતના ભોગવતા પિતાની મુક્તિ માટે સમર્પિત કરી. ભક્તિની આ અસરને લઈને તેના પિતાને સ્વર્ગનું સુખ મળ્યું અને તેના પુત્રને આશીર્વાદ આપ્યા. હે રાજા, જે કોઈ પણ યોગ્ય રીતે જો આ મોક્ષદા એકાદશી કરે તો તે બધા પાપોમાંથી મુક્ત બને છે.